નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ વિષય સામાન્ય જ્ઞાન. હવે આપણે દ્વિતીય સત્ર ચાલુ થઈ ગયું, તો આપણે દ્વિતીય સત્રમાં પાઠ સોળથી શરૂઆત કરીશું. તો બધા જ પોતાનું પાઠ્યપુસ્તક કાઢો, પેજ નંબર ચોત્રીસ કાઢી અને પાઠ સોળ નીકળી ગયો બધાને? સરસ. ચાલો તો આપણે પાઠ સોળની શરૂઆત કરીએ. પાઠ સોળનું નામ શું છે? તો કે ભારતના પ્રખ્યાત રમતવીરો. આપણા ભારતના જે પ્રખ્યાત રમતવીરો છે એના વિશે આપણે આજે ભણવાનું છે. તો હું વાંચું, તમારે ધ્યાનથી સાંભળવાનું છે. અહીં કેટલીક રમતો અને તેના રમતવીરોના ચિત્રો આપેલા છે. દરેક રમતને ઓળખી તેના રમતવીરનું નામ ખાલી જગ્યામાં લખવાનું છે. હવે તમને શું કરવાનું છે? તો કે તમને રમત આપી છે અને વચ્ચે તેના રમતવીરો આપેલા છે. આપણે શું કરવાનું? તો કે સાચી રમતની નીચે એના પ્રખ્યાત રમતવીરનું નામ લખવાનું છે. તો ચાલો આપણે એક પછી એક રમત જોતા જઈએ. હવે બધા જ પેલી રમત જોવો જોઈ શું છે? તો કે ક્રિકેટ. ક્રિકેટ તો બધાને રમવું ગમે જ, ગમે ને? સરસ. તો કે ક્રિકેટના પ્રખ્યાત રમતવીર કોણ છે? તો કે સચિન તેંડુલકર. જો તમને લખીને આપ્યું જ છે અને વચ્ચે રમતવીર આપ્યા છે, એમાં પણ એનો ફોટો અને નામ લખેલું છે. અને સચિન તેંડુલકરને તો આપણે જોયા જ હશે, આપણે મેચ જોતા હોય ટીવીમાં તો આવે છે ને? સરસ. તો સચિન તેંડુલકર લખાઈ ગયું બધાને. ત્યાર પછી બીજી રમત જો, બીજી કઈ રમત છે? તો કે બેડમિન્ટન. તો કે બેડમિન્ટન માટે પ્રખ્યાત રમતવીર કોણ છે? તો કે સાયના નેહવાલ. જો સાયના નેહવાલ લખીને મેં આપ્યું છે, તમારે ફરજિયાત પેન્સિલનો ઉપયોગ કરવાનો છે, કોઈએ બોલપેનથી લખવાનું નથી. ત્યાર પછી ત્રીજી રમત જો, ત્રીજી કઈ રમત છે? તો કે ચેસ. ચેસને આપણે બીજા કયા નામથી ઓળખી? તો કે શતરંજના નામથી ઓળખી છીએ. હવે ચેસ માટે કયા રમતવીર પ્રખ્યાત છે? તો કે વિશ્વનાથ આનંદ. જો તમને ચિત્રમાં આપ્યું છે, બે બાળકો છે એ ચેસ રમે છે, તો એના માટે વિશ્વનાથ આનંદ પ્રખ્યાત રમતવીર છે. તો એની નીચે લખી નાખો વિશ્વનાથ આનંદ. ત્યાર પછી ચોથી રમત. ચોથી રમત કઈ છે? તો કે હોકી. જો ચિત્રમાં તમે જોઈ શકો છો કે હોકી રમે છે, છે ને?
તો હવે હોકી માટે પ્રખ્યાત રમતવીર કોણ છે? તો કે મેજર ધ્યાનચંદ. જો તમને વચ્ચે રમતવીરો છે એમાં લખીને આપ્યું જ છે મેજર ધ્યાનચંદ અને એમનો ફોટો પણ છે, છે ને? તો હવે એમાંથી જોઈ અને લખી નાખવાનું મેજર ધ્યાનચંદ. ત્યાર પછી પાંચમી રમત જોઈએ. પાંચમી રમત શું છે? તો કે બોક્સિંગ. તમે પણ નાના ભાઈ બહેનો છો તો તમે પણ ઘરે બાજતા તો હશો જ, ઝઘડો છો ને? તો હવે જો આમાં પણ બોક્સિંગ આપ્યું છે. બે વ્યક્તિ છે એ એકબીજા સાથે ઝઘડે છે, ઝઘડે છે ને, તો એને શું કહેવાય? બોક્સિંગ. તો બોક્સિંગ માટે પ્રખ્યાત રમતવીર કોણ છે? તો કે મેરી કોમ. જો તમને એનો ફોટો અને નામ પણ લખીને આપ્યું જ છે, તો આપણે એમાંથી જોઈને લખી નાખવાનું મેરી કોમ. ત્યાર પછી છઠ્ઠું ચિત્ર. હવે એ ચિત્ર જો જોઈએ શેનું છે? તો કે દોડનું. દોડ છે. જો દોડ બધા ચાર પાંચ વ્યક્તિ આપેલા છે અને એ દોડે છે, છે ને એવું ચિત્ર. તો હવે દોડ માટે પ્રખ્યાત રમતવીર કોણ છે? તો કે પીટી ઉષા. હવે આપણને બધાને દોડવું ગમે જ, ગમે ને? સરસ. તો છઠ્ઠી રમતની નીચે બધા લખી નાખો પીટી ઉષા. ત્યાર પછી સાતમી રમત જો એ શું છે? તો કે એર શૂટિંગ. જો એ તમને ચિત્રમાં બતાવ્યું જ છે, એર શૂટિંગ કરે છે, છે ને? તો હવે એના માટે પ્રખ્યાત રમતવીર કોણ છે? તો કે અભિનવ બ્રિંદા. જો તમને ચિત્રમાં આપ્યું છે, એનો ફોટો આપ્યો છે અને એનું નામ આપ્યું છે અભિનવ બ્રિંદા. તો એમાંથી જોઈ અને સાતમી રમતની નીચે લખી નાખવાનું પેન્સિલથી અભિનવ બ્રિંદા. લખાઈ ગયું? સરસ. ચાલો ત્યાર પછી સૌથી છેલ્લી આઠમી રમત. કઈ રમત છે? તો કે બિલિયર્ડ્સ નામની રમત છે. જો તમે ચિત્રમાં જોઈ શકો છો, એક વ્યક્તિ છે એ રમે છે, રમે છે ને? તો હવે એના માટે પ્રખ્યાત રમતવીર કોણ છે? તો કે ગીત શેઠી. જો તમને લખીને મેં આપ્યું જ છે અને તમને ગીત શેઠીનું ચિત્ર પણ આપ્યું છે, સૌથી પહેલું છે ને? તો એમાંથી જોઈ અને લખી નાખવાનું. હવે તમારે આ પાઠ પેન્સિલથી પૂરવાનો છે. જો તમે મારી સાથે ન પૂરી શક્યા હોય, ઝડપ લાગતી હોય તો વિડીયોને સ્ટોપ કરી અને પૂરી લેવાનું છે અને ફરજિયાત પેન્સિલનો ઉપયોગ કરવાનો છે, બોલપેનનો ઉપયોગ ક્યાંય કરવાનો નથી.